Rajkot શહેરના જામનગર રોડ પર આવેલા ઘંટેશ્વરમાં સર્વે નંબર એકસો પચાસ સહિતની ગામતળની પાંચ એકરમાંથી બત્રીસો ચોરસ મીટર જમીન સિંધુ ભવન ટ્રસ્ટને ફાળવવા સામે એકસો પચાસ ગરીબ પરિવાર દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જેમાં વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં ગામતળની પાંચ એકર જમીન બીપીએલ ધારકો માટે ફાળવવામાં આવી હતી. બાદમાં બે હજાર અઢારમાં રાજકોટ તાલુકા મામલતદાર દ્વારા નોંધ મંજૂર કરવામાં આવી હતી, પરંતુ બાદમાં બત્રીસો ચોરસ મીટર જમીન સિંધુ ભવન ટ્રસ્ટને ફાળવી ગરીબ પરિવારો સાથે અન્યાય કરવાની રજૂઆત થઈ છે. આ મામલે ઘંટેશ્વરના ગરીબ પરિવાર આગેવાનો સાથે કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવા પહોંચ્યા હતા. તેમજ જણાવ્યું હતું કે ઘંટેશ્વર ગામને પાંચ એકર વધુ જમીન ફાળવવામાં આવે, જેથી કરીને ગામનો વિકાસ થાય અને બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને.
મારું નામ મોમભાઈ કરમણભાઈ વરુ, ગામ ઘંટેશ્વર. સાહેબને અમારી રજૂઆત એ છે કે અમારા ગામમાં જે ઓગણીસો અઠ્ઠાણુંમાં ગામતળ પાંચ એકર પાસ થયેલું, એ જગ્યા અમને અઢારમાં ટેટ કબજો મળેલો છે ગ્રામ પંચાયતને. તો એ કબજો આપ્યા પછી એની ઉપર સિંધુ ભવન ટ્રસ્ટને રમતગમત માટે કે એના માટે એ જગ્યા એની ઉપર કઈ રીતે ફાળવી છે, તો એ કલેક્ટર સાહેબમાં બેદરકારી કહેવાય કે એની તપાસ બરોબર થઈ ન હોય. તો અમારા ગામને અમારી પાંચ એકર અમારી પાસે કબજો છે જ, એટલે અમે કબજા માટે આવ્યા એવું નથી કે અમને કબજો હોવો, અમારી પાસે અમને દીધેલો જ છે ગવર્મેન્ટે. અમારે હજી પાંચ એકર જગ્યા જોઈ છે, એ ત્રીસ વર્ષ પહેલાં મળેલી જગ્યા હતી. તો એ ત્રીસ વર્ષમાં તો અમારો વસ્તી વધારો થઈ ગયો જ હોય અને અમારું ગામ છે, તો અમને દેવામાં ગવર્મેન્ટને કાંઈ પ્રોબ્લેમ હોય નહીં. તો અમને પાંચ એકર હજી વધારાની ફાળવી દઈએ એટલે ટોટલ દસ એકર જગ્યા, તો અમારું ગામ બને એમ છે. અને તો અમારે સિટીમાં ભળવું હોય છે, આ અમને પૂછ્યા વગર ભેળવા છે, અમે કોઈ માન્ય રાખતા નથી અને અમારું ગામ આખું પ્રોબ્લેમમાં છે. તો પહેલાં અમને અમારો હક દઈ દો, પછી ગવર્મેન્ટની હારે અમે હાથથી હાથ મિલાવીને હાલી હગી. પહેલાં તમે જ અમારી હારે અત્યાચાર થાય અને નો ધ્યાન દે ગવર્મેન્ટ, તો ગવર્મેન્ટની હારે કોઈ નહીં રહે. તો ખાસ આ બધા જે મત વિસ્તારમાં મત લેવા આવે છે એ બધાને ખાસ ધ્યાનમાં લેવાનું કે ભાઈ અમારા ગામનો પ્રશ્ન હલ કરો. પાંચ એકર છે, હજી પાંચ એકર ફાળવી દઈએ અને એમાં અમે અમારું નવું ગામ બનાવી. એ પ્લોટ જ પાંચ એકર જગ્યા રહી, એ સો સો વાલના આખા ગામના પ્લોટિંગ છે, પણ હજી લગી કોઈને મળ્યા નથી. ગામવાસીને પેપર આપ્યા છે ખો વાલનું, તમને મળશે, તો એ એ ક્યાં છે પ્લોટ એ કોઈને ખબર નથી. તો એ જગ્યા અમારી પંચાયતે ધ્યાનમાં લીધેલી નથી હરખી, કે એની બેદરકારી કહેવાય, નકર ધારે તો બધી વસ્તુ કરી શકે ને. તાલુકા પ્રમુખ અમારા હતા, સરપંચ એ અમારા જ હતા ગામના, તો એ બધી વસ્તુ થાય ને, ધારે તો બધી વસ્તુ થાય, તો એ એને ધ્યાનમાં લીધું નથી અને કલેક્ટર સાહેબે બેદરકારી કરી છે. અમારી એ માંગણી છે કે એ તમે જે કર્યું છે ને એ કેન્સલ કરો એ લોકો સિંધી ભવનનો, અને એ કબજો તો અમારી પાસે ઓલરેડી છે જ, અમે માંગતા નથી. અમને બીજી બાજુમાં પાંચ એકર ફાળવો તો અમારું ગામ બનશે અને તો અમે બધા રાહતનો શ્વાસ લેવું. અને અમારા ગામમાં હજી ઘણા વ્યક્તિ એવા છે કે પાંત્રીસ વાલની જગ્યામાં અઢાર અઢાર જણા રીએ છે. નો વિશ્વાસ આવતો હોય તો ગવર્મેન્ટ મુખ્યમંત્રી સાહેબને ખાસ કે એકવાર તપાસ કરવા આવો અને એ શેરીમાં આંટો મારીને તમે નીકળી લ્યો. એમાં કોઈ એકેય રાજકારણી એકેય રાજકારણી અંદર નહીં ઘૂસી શકે, એમાં રહી ન શકે. આ બધા રીએ છે. કચરાની ગાડી નો આવી શકે, આમાં રિક્ષા ટનવાળી હોય તોય નથી વળતી.
તો અમારું ગામતળ નવું અમને નિમી દઈએ અને અમારી માંગણી પ્રમાણે અમે અમારું ગામ બનાવી લઈએ. એમાં ગવર્મેન્ટને કોઈ પ્રોબ્લેમ ન હોય. અમારી જગ્યા છે, અમને દેવાની છે અને અમારો જ હક છે, એટલે એમાં કોઈને ઇસ્યુ હોવો જ ન જોઈએ. સુવિધા બધી ઘટે જ છે. ગટરમાં ભૂગર્ભ ગટર ઉભરાય છે, પાણી નથી, પાણી ટાઈમ ટેબલ આવતું નથી, રોડ રસ્તા બરોબર નથી. પછી અમારા પ્લોટિંગ હજી મળેલા નથી. અત્યાર સુધીમાં ગવર્મેન્ટે અમારા હિસાબ પ્રમાણે અમારા દાદાથી ચાલુ કરી તો ચાર વાર પ્લોટિંગ ફાળવેલા ગામો ગામ, એ તપાસ કરી શકો. ગૌશાળા મારા ગામમાં નથી, તો ગૌશાળા જરૂરી છે અમારી. અમે બધા માલધારીએ રહી તો ગૌશાળા નથી, અમારું ગૌચર ખવાઈ ગયું છે. અમારી ગૌચરની જમીનનો તપાસ કરવાનું જરૂરી છે. એટલે અમને એ બધી સુવિધા મળે તો અમે આ સરકારની હારે હાલી શકશું. માંગણી નહીં સ્વીકારાય તો તો અત્યારે બધા એવું વિચારીને બેઠા છે કે અમારી પ્લોટ ઉપર બેન આત્મહત્યા કરવી છે, હવે કેરોસીન છાંટી કે દવા પી, એ અમારો પ્રશ્ન છે. જેમ ગવર્મેન્ટનો આ પ્રશ્ન છે ને, અમને એમ કહે છે કે એ અમારામાં ન આવે. હિરેનભાઈ ખીમાણીયા ગામમાં આવેલા આજથી પાંચ દિવસ પહેલાં, એની અમારી રજૂઆત હતી કે પ્લોટિંગ ફાળવો તો એ કે મારામાં ન આવે, તો કોર્પોરેટર શું કામના અમારા અમારા વોર્ડમાં જ આવે છે ને એક નંબરમાં, તો એ અમારે એ લોકો કંઈ એવી ધ્યાન દેતા નથી, તો એ લોકોને ખાસ ધ્યાન દેવાની છે. અને તમે બધા અધિકારી હો કે કોઈ સત્તામાં હો તો તમને અમારા કામ કરવા જ બેહાઈ રહ્યા છે, તો કામ ખાસ કરો અને અમને સપોર્ટ આપો. અમારું ગામ નવું નિમી દ્યો. પાંચ એકર છે, હજી વધારાની પાંચ એકર આપો તો અમારું ગામ વ્યવસ્થિત રહે. બાકી તમે જેમ કહો હો એ પ્રમાણે આ બધા પ્રોબ્લેમમાં રહે અને તમે જ કચરો કરો હો. એને કંઈ ગવર્મેન્ટ અમારામાં ધ્યાન નથી દેતી. તમે ગીચમાં ઘાલી દેવો ને તો એ માણસો બગડતા જ જાય. અમારે સુવિધા જોઈએ છે વ્યવસ્થિત, અમારું ને અમારું ગામ જોઈએ છે, તો અમે બધા અમારા છોકરાની ભવિષ્ય સારું વિશે બધા આગળ જાય. સ્કૂલમાં એકવાર ચક્કર મારજો તમે, પ્રેસવાળાઓને ખાસ વિનંતી કે એકવાર સ્કૂલમાં ચક્કર મારજો, કેવી સ્કૂલ છે મારા ગામની. હા, thank you.
Jyotiben જીતેન્દ્રભાઈ બાબરિયા કે અમને ત્રણ ત્રણ વાર પ્લોટ પાસ થયા છે, મળ્યા નથી. મારા સસરાની આઠ ભાઈઓ, એના પંદર દીકરા, એના ભાઈઓ બીજા પાંચ, એના પાંચ દીકરા, બીજા ભાઈ એના પાંચ દીકરા, એની પ્રજા તો અલગ જ છે બધી. તો ત્રણ ત્રણ વાર પ્લોટ પાસ થયા, અમને કાંઈ મળ્યું નથી. કોઈ જાતની સહાય ગામમાં એકય વ્યક્તિને મળી નથી, કોઈ વસ્તુ નહીં.
રેખાબેન દિનેશભાઈ ગોંડલિયા, ગામ ઘંટેશ્વર. રજૂઆત અમને ત્રણ વાર પ્લોટ પાસ થઈ ગયા તોય અમને આપ્યા નથી. અને અમારી જમીન અમને આપેલી સિંધિયા અમને આપી દીધી દેરા સરકાર, તો એ અમારી જમીન એને ન અપાય ને. અમારા ગરીબ માણસો શું કરે બિચારા? ત્રણ વાર તો પ્લોટ પાસ થઈ ગયા. સરપંચે રજૂઆત કરી, સરપંચને કોઈએ જવાબ નથી દીધા. અમારા ગામના સરપંચે કરેલી, બધાએ કરી, પણ અમને દઈશું દઈશું કરીને આપતા જ નથી. ત્રણ વાર પ્લોટ પાસ થઈ ગયા પણ હજી આપ્યા નથી. અને અમે ક્યાં કાચા મકાન હોય ક્યાં રહેવું બધાને? ગલીઓ નાની નાની, તમે જોવા તો આવજો. છોકરા બિચારા આમ આમ ગટરુમાં અડિયું કાઢે એવું છે બધે. નથી કાંઈ વાહન હાલે એવું કે નથી કાંઈ હાલવાની જગ્યા નથી, નથી નળ હરખા આવતા, પાણીની તંગી, બધુંય કાંઈ નથી. નથી હારી નિશાળું, નથી ગાયના ગૌચરા, નથી ગોંદરો, કાંઈ છે જ નહીં અમારા ગામમાં.